મારા રે ગુરુના ગુરુનો આદેશ, મારા રે ગુરુના ગુરુનો આદેશ, ભાઈ લીમડા ભોમાં ઉતરી જાને, ભાઈ લીમડા ભોમાં ઉતરી જાને. મારા રે ગુરુના ગુરુનો આદેશ, મારા રે ગુરુના ગુરુનો આદેશ. ધના ભગતે લીમડાના થડમાં મોઢું રાખી અને લીમડાને શું કહે છે? ભાઈ લીમડા, મારા ગુરુના ગુરુનો આદેશ છે, ભાઈ લીમડા તું ભોમાં ઉતરી જા. આટલું કહેતા લીમડો ખાડ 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 કરતો ભોમાં ઉતરી ગયો. લીમડો ભોમાં ઉતરી ગયો. આખા ગામમાં વાત થવા માંડી કે જે આપણી જગ્યામાં સૂકો લીમડો હતો એ વાલિયા બાવાએ ભોમાં ઉતારી મૂક્યો. સવારે રાજના માણસો એ લીમડો લેવા માટે આવે છે. પીપરાળી ગામમાં રાજના માણસો આવ્યા છે. ગામના માણસોએ વાત કરી રાજના માણસોને કે જે તમે જગ્યાનો લીમડો લેવા આવ્યા છો ને, એ લીમડો તો ભોમાં ઉતારી દીધો. તમે લીમડો લેવા આવ્યા છો પણ જગ્યામાં જાવ છો, ધ્યાન રાખજો તમને ક્યાંક ભોમાં ન ઉતારી મૂકે. રાજના માણસો જગ્યામાં આવે છે પણ દાદુ બાપુ પાસે માફી માંગવા. રાજના માણસો જગ્યામાં આવ્યા છે. આવી અને દાદુ બાપુને શું કહે છે? બાપુ, અમે તો એક ચિઠ્ઠીના ચાકર છીએ, બાપુ અમને માફ કરો.
અમે રે સીવી ચિઠ્ઠીના સાકર, અમે રે સીએ ચિઠ્ઠીના સાકર. માફ કરો ને મહારાજ, માફ રે કરો ને મહારાજ. અમે રે સીએ ચિઠ્ઠીના સાકર, અમે રે સીએ ચિઠ્ઠીના સાકર. બાપુ, અમે તો એક ચિઠ્ઠીના સાકર છીએ, અમને માફ કરો. બાપુએ રાજના માણસોને માફ કરી અને જવા દીધા. એક દ્રષ્ટાંત છે. પતિવ્રતા નારીનો અને ભડકે બાળે એવા. પતિવ્રતા નારી એટલે એને સતીમાં કહેવાય. બેયના સામ સામે બબે માળના મકાન. બે બહેનો અગાશીમાં ઊભી છે અને સામસામા વાતું કરે છે. એમાં જે પતિવ્રતા નારી છે એમના પતિ બહાર જઈને આવ્યા, આવી અને ફળીમાં ઊભા છે. ફળીમાં ઊભા છે ને શું કહે છે કે લાવજો પાણી. જે પતિવ્રતા નારી હતી નાથી પડી, કાંઈ ન થયું. ઓલા જે ભડકે બળતા ને નીચે ઉતરી પૂછે છે કે બેન, તમે બીજા માળેથી પડ્યા ને તમને વાગ્યું નહીં? કે ન વાગે ને. કે કેમ? એ પતિવ્રતા ધર્મનો પ્રતાપ છે. કે બેન, ઈ મંતર તમે મન નો શીખવાડો. કે બેન, ઈ મંતર નથી તો પતિની આજ્ઞામાં રહેવું, પતિની આજ્ઞાનું પાલન કરવું એ પતિવ્રતા ધર્મ છે.
ઓલા બેન શું કહે છે? બેન, તમારે બે દુકાનો હાલે છે અને અમારે ખેડ છે, એમાં શું થઈ ગયું કે? તો કે એના માટે શું કરવું પડે? જો તમારા પતિદેવ વાડીએ હાથી લઈને જાય ને બપોરે ઘેરે આવે ને ત્યારે એના માટે શું શું કરવાનું? બળદિયાને ગમાણમાં નીણ કરી રાખવી, એ આવે એટલે એમના માટે ખાટલો પાથરી રાખવો, પાણી ઊનું કરી રાખવું, આવે એટલે એમને નવરાવા, રસોઈ તૈયાર રાખવાની, જમવા બેહે એટલે માખું ઉડાડવાની, જમીન સુઈ જાય એટલે પગ દબાવવાના. આ કે બહુ સારું. બીજા દિવસે ભાઈ હાથી લઈને વાડીએ ગયા. બપોરે ભાઈ ઘેરે આવ્યા. પલંગ પાથરી રાખ્યો છે, ગાડલું નાખ્યું છે, ઓસાડ નાખ્યો છે, તકિયા નાખ્યા છે અને બે ફટ ડેલો ઉઘાડો મૂક્યો. બળદિયાને નીણ કરી રાખી અને નેજો જ આલીને ઉભેલી ખાય ખાઈને ફાટીને ધુમાડા નાખી ગયેલી. એ ભાઈ હાથી લઈને ફળીમાં આવ્યા ને વાહે ગટકુડું બાંધેલું અને ઉતરી ફળીમાં કે જતા રહ્યો ક્યાં? પણ કે ઓસરીમાં. પણ કે હાથી કોણ છોડશે? કે હું નથી છોડવા વાળી. જતા રહ્યો, બહુ બોલાય નહીં. ઓલો ગટકુડું વાહે બાંધેલું, ખરપિયો હાથમાં, ખાટલે જઈને બેઠો. ઈ ખરપિયાનો દાઢીએ ટેકો દઈને તાકી રહેલો યારું ઘોડે કા શું કરશે? ઈ હાથી છોડી નાખ્યું, બળદિયાને બાંધી દીધા ની નાડેલું હાથી જીહલા હોતું ઢહડીને કોઈ મૂકી દીધું. અને પતિદેવને નવરાવા માટે પાણી ઊનું મૂકેલું ડબ્બામાં, લાકડા હડહડાવેલા, હવા હવા વેંત ડબ્બામાં પાણી ઉલ્લે. પાછા ઓલા ભાઈ ખેતરેથી હાથી હાંકીને આવે ને ત્યાં બધી મોપાટ લે. કેટલા વીઘા હાંક્યું? ઓલો કે 5 વીઘા. ઓલા ભાઈ તો 10 વીઘા હાંકીને આવ્યા, તમે 5 જ વીઘા હાંક્યું? કોકના ખેતર ગયા છો સલમના ભૂંગળા ફૂંકવા?
આવી બધી મોપાટ લે. ઠીક, હાલો કે નાવા બેસી જાવ. કે મારે નાવું નથી. આપણા ખેતર કે ઓલો ભેડો છે ને, ના ખાડો ભર્યો, એમાં હું નાય નાયો ખખોળિયું ખાય. કે નાવું પડશે. કે પણ હું નાય નાયો છું. ના ના, નાવું પડશે. કે બહુ બોલાય નહીં ને. ફળી વચ્ચે બાજો ઢાળ્યો. ઓલો ભાઈ તો ઉઘાડા વહે ફળીમાં અવળા મોઢે બેઠો અને ઈ ઊનું પાણી ડબ્બો લઈને ઉપડ્યો. ઓલો ભાઈ તો અવળા મોઢે બેઠો છે ને કળશો ભરીને વાહામાં ઝાપટ્યો ઝાપટ્યું ને ઓલો ભાઈ ભાગ્યો વાંકો વાંકો બે રાશ્યો વ્યો ગયો. બાવડું ઝાલીને પાછા લાવી. મારો રોયો કે વાંકો વાંકો ભાગે પતિવ્રતા ધર્મ હું પાળવા દે? કે ઓલાનો વાહો ઉખાડી નાખ્યો. કે મારે નથી નાવું. કે હારું ન નાવું, હાલો રૂમાલ કરો કોરું, હાલો ખાવા બેસી જાવ. ભાઈ ખાવા બેઠા, પંખો લઈને બહાર નાખવા બેઠી, બે માખ્યું ધપકાઈને માલપા પાડી. ઓલો કે સાની માની બેસ, હું ખાઈ લઉં છું. કે ખાય આ ખાટલો ઢાળેલો હુઈ જાવ. કે એ તો આરામ કરવાની જેને ટેવ હોય એને ઊંઘ આવે, ઓલાને તો ઊંઘ આવે નહીં. ઓલો તો ખાટલામાં હું તો માંડી કસરવા હો, પિંડીઓ મંડી દબાવા, ઓલો પડકા ઘોડે વળખાય. ક્યારેક સાધુ સંતની સેવા કરી હોય, માવતરના પગ દબાવ્યા હોય, કેવી રીતે પગ દબાવાય એને ખબર પડે ને. ઓલો પડકા ઘોડે વળ ખાય, બાપા રવા દે, મારે નથી કસરવું. નાના કે કસરવું. ઓલો ઘડીક પગ કસરા ને કે જાવ કે જંગલ જાવા, પણ કે ઈચ્છા જ નથી ને કે જાવું પડશે, પણ ઈચ્છા વિના કે બહુ બોલાય નહીં. ઓલો તો ઈચ્છા નથી પણ ડબલું ભરીને ઉપડ્યો અને હું આપણા બીજા માળે ઊભી રહીશ અને ફળીમાં આવીને તમે મને કહેજો લાય પાણી. ઓલો ભાઈ તો ઈચ્છા નથી, ડબલું ભરીને ગયો. બજારે જઈ ઘડીક ઉભો રહ્યો, ડબલું ઢોળીને આવ્યો પાછો. ઓલા બેન બીજા માળે ઉભેલા હો. ફળીમાં આવીને કીધું કે લાવજો પાણી, નાથીને હાબક્યા. આ કેરીનો રોંધો અડધા બરડે વિયાયો માંડી ગાળ્યું દેવા રાન નભાઈના પેટના કે તારી ઠાઠડી કાઢે માંડી ગાળ્યું દેવા. માણસો ભેગું થયું ને ઓલા બેન આવ્યા, પતિવ્રતા ધર્મ પાળતા. બેન હું થયું? કે જોન બેન, કાલ તમે પડ્યા, આજ હું પડી. કે આજ ને આજ પડ્યા? કે મને વાગે તે નહીં, પણ કે મારો રોયો હું નવરાવા જઈને તાર વાંકો વાંકો ભાગ્યો તો તારે જ મને વ્યામ પડ્યો તો. આ પતિવ્રતા ધર્મ ન પાળવા દે. મને વાગે તે નહીં, પણ મારો રોયો ભાગ્યો તો. આમ પતિવ્રતા ધર્મ ન પળાય. કેડના રોંધા અડધા બરડે વિયાવે. સતી અનસોયા, સતી સાવિત્રીના ઇતિહાસ તપાસો. દાદુ બાપુએ રાજના માણસોની ક્ષમા કરી છે. રાજના માણસો ચાલ્યા ગયા. આવી અને રાજમાં મહારાજાને વાત કરી કે આપણા પરગણામાં પીપરાળી ગામ છે, એ ગામમાં જગન્નાથની જગ્યા છે, એ ગામમાં એક સંત રહે છે દાદુ બાપુ. એ જગ્યામાં એક સૂકો લીમડો હતો, એ અમે લેવા ગયા હતા. એ ઓલિયા બાવાએ એમના તપોબળથી, એમની શક્તિથી એ લીમડાને ભોમાં ઉતારી મૂક્યો. રાજાને વિશ્વાસ ન આવ્યો, વાત ઉપર ભરોસો ન પડ્યો. ત્યારે મહારાજા હું કહે છે સૈનિકોને, જાઓ દાદુ બાપુને અહીંયા તેડી લાવો. રાજના માણસો દાદુ બાપુને તેડવા માટે પીપરાળી આવ્યા છે. આવી અને દાદુ બાપુને વાત કરી કે બાપુ, આપને મહારાજા ભાવનગર તેડાવે છે. દાદુ બાપુ તૈયાર થઈ અને ભાવનગર પધારે છે. એ વખતે રાજાશાહી ચાલતી હતી. દાદુ બાપુ એક ખેડૂતની વાડીએ વિસામો લેવા માટે ઉતર્યા છે. દાદુ બાપુ ખેડૂતને શું કહે છે? ભાઈ, તું મને થોડોક ટાઈમ તારો બળદ આપ ને. કે બાપુ, લઈ જાવ ને. દાદુ બાપુ બળદ લઈ અને ભાવનગર આવ્યા છે રાજમાં.
મહારાજા શું કહે છે, બાપુ, તમે કાંઈક ચમત્કાર બતાવો તો અમે માનીએ, નકર અમે માનવી નહીં. દાદુ બાપુ જે બળદ હારે લઈ ગયા છે મહારાજાને બતાવવા માટે, જે બળદ છે એ બળદની પીઠ ઉપર ભગવો રૂમાલ ઉઢાડ્યો અને દાદુ બાપુએ એક થાપાનો ઘા કર્યો. એવો રૂમાલ રે ઓઢાડી પંજો માર્યો રે. એવો રૂમાલ રે ઓઢાડી પંજો માર્યો રે. અને બની ગઈ ચાર આંસળવાળી ગાય રે. અને બની ચાર આંસળવાળી ગાય રે. એવો રૂમાલ રે ઓઢાડી પંજો માર્યો રે. રૂમાલ રે ઓઢાડી પંજો માર્યો રે. દાદુ બાપુએ એ બળદની પીઠ ઉપર ભગવો રૂમાલ ઓઢાડી અને જ્યાં થાપાનો ઘા કર્યો છે, ચાર આંસળ વાળી ગાય બની છે. દાદુ બાપુ શું કહે છે? બોઘણું લાવો. દાદુ બાપુએ બોઘણું મગાયું દોવા માટે. એવું બોઘણું મગાવી દૂધ દોયું રે. એવું બોઘણું એ મગાવી દૂધ દોયું રે. અને આપ્યું રાજાના હાથ રે. અને આપ્યું રાજાના હાથ રે.
એવું બોઘણું એ મગાવી દૂધ દોયું રે, બોઘણું એ મગાવી દૂધ દોયું રે. મહારાજાએ ચમત્કાર જોઈ લીધો. દાદુ બાપુએ આવો ચમત્કાર બતાવ્યો છે. રાજાને પણ સત્ય બતાઈ ગયું. આવી દાદુ બાપુની પ્રભુ ભક્તિ અને ગુરુ ભક્તિ હતી. મહારાજાને પણ પ્રેમનો ઉભરો આવ્યો. પીપરાળી જગ્યાની પાછળ જમીન પડી છે, એ દાદુ બાપુ મંદિરમાં ભેટ આપે છે અને સૈનિકોને શું કહે છે? રથ તૈયાર કરો અને દાદુ બાપુને આશ્રમે મેકી આવો. દાદુ બાપુને રથમાં બેહારી અને આશ્રમે મૂકવા આવે છે. એવા રથ રે લઈને બાપુ પધાર્યા રે. એવા રથ રે એ લઈને બાપુ પધાર્યા રે. અને આવ્યા પીપરાળી ગામ મોજાળ રે. એવા રથ રે લઈને બાપુ પધાર્યા રે. એવા રથ રે લઈને બાપુ પધાર્યા રે. બાપુ રથ લઈ પીપરાળી આશ્રમમાં આવ્યા છે. રાજના માણસો બાપુને મેકી અને ભાવનગર પાછા આવ્યા છે. આવી દાદુ બાપુની ભક્તિ. ધના ભગતની વાત કરીએ તો ધના ભગતની ગુરુ ભક્તિ કેવી હતી, પ્રભુ ભક્તિ કેવી હતી. ધના ભગત હાથમાં રામસાગર રાખતા, કડતાલ લઈ પ્રભુનું ભજન કરતા. ધના ભગતને એક જ પ્રભુનું ભજન, હાથમાં રામસાગર, કડતાલ.
આખો દિવસ વાડીએ ખેતી કામ કરે, સાંજે ઘેરે આવે, વાળું પાણી કરી ધોળા ગામને પાદર, આથમણા પાદર આશ્રમ છે, આશ્રમે જઈ પ્રભુનું ભજન કરે. આખી રાત આખો દિવસ વાડીએ ખેતીનું કામ કરે. આવી ધના બાપાની ભક્તિ. ધના ભગત દર અંજવાળી બીજને દિવસે ધના ભગત પીપરાળી ભજનમાં જાતા હતા. ગમે તેવું સંકટ પડે, ગમે એટલું દુઃખ પડે, તો બીજ કોઈ દિવસ ચૂકતા નહીં. બીજને દિવસે તો પીપરાળી ભજનમાં જવાનું એટલે જવાનું. એમાં એક દિવસ બીજનો દિવસ આવ્યો છે, ચોમાસાનો દિવસ આવ્યો છે. ધના ભગત આખો દિવસ વાડીએ ખેતી કામ કરી સાંજે ઘરે આવ્યા છે. ધના ભગત સાંજે તૈયાર થઈ અને પીપરાળી ભજનમાં જવા માટે ઘરેથી તૈયાર થઈ અને નીકળ્યા છે. ચોમાસાનો દિવસ, મુસળધાર વરસાદ વરસે છે. ધના ભગત ઘરેથી નીકળી ગયા છે. ધના ભગત આલ્યા પીપરાળી ગામે, ધના ભગત આલ્યા પીપરાળી ગામે, ધના ભગત આયા નદીને કિનારે, ધના ભગત આયા નદીને કિનારે, ધના ભગત આયા નદીને કિનારે. ધના ભગત તૈયાર થઈ ચાલી નીકળ્યા છે. મુસળધાર વરસાદ પડે છે, બે કાંઠામાં નદીમાં પૂર હાલ્યું જાય છે. ધના ભગત નદીના કાંઠે આવીને ઊભા છે. મુસળધાર વરસાદ પડે છે, બે કાંઠામાં નદીમાં પૂર હાલ્યું જાય છે. મેહુલિયો વરસે મુસળધારે, મેહુલિયો વરસે મુસળધારે, નદીમાં આવ્યા જોને પૂર, નદીમાં આવ્યા જોને પૂર, નદીમાં આવ્યા જોને પૂર, નદીમાં આવ્યા જોને પૂર. આવી રીતે મુસળધાર વરસાદ પડે છે ને બે કાંઠામાં નદીમાં પૂર હાલ્યું જાય છે. ધના ભગતને તો ગુરુદેવ પર અને પ્રભુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હતો. ધના ભગત એ બે કાંઠામાં નદીમાં પૂર હાલ્યું જાય છે અને ધના ભગત એ નદીમાં ઉતરે છે. ધના ભગત નદીના પૂરમાં ઉતર્યા, ધના ભગત નદીના પૂરમાં ઉતર્યા, ધના ભગત આવ્યા સામા કિનારે, ધના ભગત આવ્યા સામે કિનારે, ધના ભગત ઉતર્યા નદીના પૂરમાં, ધના ભગત ઉતર્યા નદીના પૂરમાં. ધના ભગત એ નદીના પૂરમાં ઉતર્યા છે. ધના ભગત નદીના સામા કિનારે આવ્યા છે અને અહીંયા બધા આશ્રમે શું વિચાર કરે છે કે ધના ભગત આજ આશ્રમે કઈ રીતે આવી શકે છે? આજ પ્રભુ ભક્તિ અને ગુરુ ભક્તિના આજ પારખા થઈ જાય છે. આમ જ્યાં વાત કરે છે, ધના ભગત આશ્રમે પધારે છે. ધના ભગત આયા આશ્રમ મોજાળ, આવીને ગુરુને સીતારામ કર્યા. ધના ભગત આયા આશ્રમ મોજાળ,
આવીને ગુરુને સીતારામ કર્યા, આવી ગુરુને સીતારામ કર્યા.